હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ મસ્ત મજાનો બ્રેડનો નવો નાસ્તો. પરંતુ ફ્રેન્ડ્સ, રેસીપી બનાવતા પહેલાં એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બટેટાને, એક બટેટું છે એને બાફીને મેશ કરી લીધું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે અને હવે આપણે એમાં થોડીક હળદર એડ કરશું અને જો તમારે મસાલો બનાવવો હોય એ પ્રમાણે તમારા બધા જ ટેસ્ટ તમારે એડ કરવાના છે. હવે આપણે કાશ્મીરી મરચું એડ કરશું, જે કલર સારો આવે, અને પછી આપણે તીખું મરચું એડ કરશું. અને હવે આપણે એમાં લીંબુ એડ કરશું, થોડાક લીંબુના ટીપા એમાં એડ કરશું અને લીંબુને બેલેન્સ કરવા, ખટાશને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ એડ કરશું અને છેલ્લે આપણે પાછો ગરમ મસાલો એડ કરશું. આવી રીતે આપણે બધા જ મસાલા એડ કરવાના છે અને છેલ્લે લીલા ધાણા એડ કરી અને બધું મિક્સ કરી દેવાનું છે. તો આપણો આ બટેટાનો મસાલો બનીને તૈયાર છે. આમાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. હવે આપણે ગ્રીન ચટણી બનાવશું. તો ગ્રીન ચટણી બનાવવા માટે આ એક મિક્સર જાર લીધું છે અને આપણે એમાં થોડાક લીલા ધાણા એડ કરવાના છે અને એક મરચું છે, એ મોટું મરચું લીધું છે, પણ સ્વાદમાં તીખું છે એ મીડિયમ તીખું રાખેલું છે. અને નાનો આદુનો ટુકડો છે, એને આપણે નાનું નાનું કટ કરી લેશું. હવે આપણે આદુના નાના નાના કટકા કરી અને એમાં એડ કરવાના છે અને એમાં આપણે ખાંડ એડ કરશું. થોડીક આપણે ખાંડ લેવાની છે અને સાથે આપણે થોડુંક લીંબુ પણ લેશું, થોડાક લીંબુના ટીપા એડ કરશું અને મીઠું એડ કરશું અને આને આપણે ક્રશ કરી લેશું. અને આપણે એકદમ ફાઇન નથી ક્રશ કરવાની, અધકચરી ક્રશ કરવાની છે. જો મેં આ અધકચરી ક્રશ કરી લીધી છે અને આને આપણે એક વાટકીમાં હવે કાઢી લેશું. હવે આપણો આ મસાલો અને ગ્રીન ચટણી બંને બની ગયા છે, તો એને આપણે સાઈડ ઉપર રહેવા દઈએ. અને હવે આપણે એક બ્રેડ લેવાની છે અને વેલણની મદદથી બ્રેડને વણી લેવાની છે. આવી રીતે આમ પ્રેસ કરી દેવાની છે, જેથી કરીને બ્રેડના કાણા બધા જ બંધ થઈ જશે અને બ્રેડની સાઇઝ પણ થોડીક મોટી થઈ જશે. તો આવી રીતે આપણે વણવાની છે. જુઓ, આ બ્રેડ મેં એક વણી લીધી છે. તો હવે એક આપણે આ વાટકી કે નાનો ગ્લાસ કે જે હોય એની મદદથી કે ઢાંકણ હોય તે કોઈ પણ લઈ અને એની ઉપર આવી રીતે આમ પ્રેસ કરવાનું છે. તમારે જેવડી સાઇઝના ડોટ્સ બનાવવા હોય એવડી સાઇઝનું તમારે લેવાનું છે. નાના મોટું એ તમારી ઈચ્છા પ્રમાણે લેવાનું છે. અને આવી રીતે આમ બધા ડોટ્સ આપણે આમ બનાવી લેશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે હું કેવી રીતે ડોટ્સ બનાવું છું.
તો આમ પ્રેસ કરવાથી આસાનીથી ડોટ્સ બની જાય છે. તો આવી રીતે આપણે બધા જ ડોટ્સ બનાવી લેશું. આ આપણે 5 બ્રેડમાંથી ડોટ્સ બનાવેલા છે. જુઓ, આવી રીતે આવડી સાઇઝના મેં ડોટ્સ બનાવેલા છે. અને હવે એક ડોટ્સ લઈ અને એની ઉપર ગ્રીન ચટણી આવી રીતે પાથરવાની છે. જો તમે બાળકો માટે બનાવતા હો તો ગ્રીન ચટણી નથી લગાવવાની. આવી રીતે ગ્રીન ચટણી આપણે એક ડોટ્સ ઉપર લગાવી દઈશું. અને હવે એની ઉપર આપણે આ બટેટાનો મસાલો છે એ બટેટાના મસાલાને ઉપર આવી રીતે આમ બધી બાજુ પાથરી દઈશું. જુઓ, બધી બાજુ પાથરી દીધો છે. અને હવે એક બીજું ડોટ્સ લઈ અને એની ઉપર આપણે ગ્રીન ચટણી પાથરશું. ફરી પાછી આપણે બીજા ડોટ્સમાં ગ્રીન ચટણી પાથરવાની છે અને એ ગ્રીન ચટણીવાળો ભાગ છે એ મસાલા સાઈડ આપણે ઉપરથી લગાડી દઈશું. તો જુઓ, આવી રીતે આમ હું કરું છું, આવી રીતે આમ ઉલટું કરવાનું છે અને હાથની મદદથી આપણે હલકું એવું પ્રેસ કરવાનું છે, વધારે પ્રેસ નથી કરવાનું. તો આવી રીતે આપણે બધા જ ડોટ્સ બનાવી લેવાના છે. તો સેમ આ રીતે જ પ્રોસેસ કરવાની છે. જુઓ, આ બધા જ મસાલો ભરી અને રેડી કરી લીધા છે. પહેલાં બધા જ આવી રીતે આપણે રેડી કરી લેવાના છે. હવે એક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું, માત્ર 1 ચમચી જેટલું જ આપણે તેલ લીધું છે. એમાં થોડીક આપણે રાઈ એડ કરશું, લીમડાના પાંદ એડ કરશું અને થોડીક આપણે એમાં હિંગ એડ કરશું. તો બસ આટલું જ આપણે એડ કરવાનું છે અને તેલને બધી બાજુ આવી રીતે આમ કરશું જેથી જ કરીને બધા જ સતળાઈ જાય, રાઈ ને હિંગ અને લીમડાના પાન. અને હવે આ ડોટ્સ છે એને એમાં આપણે સેલો ફ્રાય કરવાના છે. તો આવી રીતે આમ બધા જ ડોટ્સને આમાં મૂકશું અને ગેસની આંચ સાવ ધીમી જ રાખશું આપણે અને ધીમી આંચે જ આને થવા દેશું, બધી બાજુ તેલને જવા દેશું. હવે આપણે ગેસને મીડિયમ કરશું, ફૂલ નથી કરવાનો, મીડિયમ ગેસ ઉપર જ કરવાનો છે. અને આવી રીતે પેનને આગળ પાછળ કરતું જવાનું છે જેથી કરીને બધી બાજુ સરસ રીતે શેકાઈ જાય આપણા ડોટ્સ. તો આવી રીતે પેનને આપણે ફેરવવાનું છે અને હવે આપણે એને પલટાવશું, પણ જ્યારે પલટાવીએ ત્યારે આપણે ગેસને સ્લો કરી દેવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધા જ ડોટ્સને આવી રીતે આપણે પલટાવી દઈશું અને પલટાવ્યા પછી આપણે ગેસને પાછો આપણે મીડિયમ કરી દઈશું. જો બધા જ ડોટ્સ પલટી જાય, જુઓ આવી રીતે આમ તમારે તાવીથાની મદદથી આવી રીતે હાથ પકડી અને ડોટ્સને પલટાવવાના છે. અને હવે પાછો આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે.
બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો, તો ખૂબ જ સરસ થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ. તાવીથાની મદદથી આવી રીતે આમ પ્લેટમાં લઈ લેશું. એકદમ ટેસ્ટી એવો અને સોસ સાથે ખૂબ જ મજા આવે એવો બ્રેડનો નવો નાસ્તો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.